રાજ્યમાં સાત દિવસ વરસાદની આગાહી વચ્ચે દક્ષિણ ગુજરાતમાં ઘણી જગ્યાએ સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સુરત અને વલસાડમાં ઘણી જગ્યાએ વરસાદ વરસ્યો. બારડોલીના બાબેન ગામમાં વરસાદી માહોલ જોવા મળ્યો અને આ વરસાદ પડતા ગરમીથી લોકોએ આંશિક રાહત મેળવી છે. સુરત જિલ્લામાં મેઘરાજાની એન્ટ્રી થઈ હોય તેવા દ્રશ્યો આજે સવારથી જ અલગ અલગ વિસ્તારોમાં જોવા મળ્યા કે જ્યાં વિવિધ વિસ્તારોમાં વરસાદ વરસ્યો. ક્યાંક પંદર મિનિટ તો ક્યાંક આ વરસાદ ધીમી ધારે ઓછા સમય માટે પણ વરસ્યો. જો કે આ વરસાદથી ઠંડક મળી છે, જેથી લોકોએ ગરમીથી રાહતનો શ્વાસ લીધો છે. સુરત અને વલસાડમાં ઘણી જગ્યાએ વરસાદ વરસ્યો. બારડોલીના બાબેન ગામમાં વરસાદી માહોલ જોવા મળ્યો અને આ વરસાદ પડતા ગરમીથી લોકોએ આંશિક રાહત મેળવી છે. સુરત જિલ્લામાં મેઘરાજાની એન્ટ્રી થઈ હોય તેવા દ્રશ્યો આજે સવારથી જ અલગ અલગ વિસ્તારોમાં જોવા મળ્યા કે જ્યાં વિવિધ વિસ્તારોમાં વરસાદ વરસ્યો. ક્યાંક પંદર મિનિટ તો ક્યાંક આ વરસાદ ધીમી ધારે ઓછા સમય માટે પણ વરસ્યો. જો કે આ વરસાદથી ઠંડક મળી છે, જેથી લોકોએ ગરમીથી રાહતનો શ્વાસ લીધો છે.